સુરતમાં એક એવી રેસ્ટોરન્ટ ખુલી છે જ્યાં વેટરની જગ્યાએ ટ્રેનમાં ફૂડ પીરસાશે. શું છે આ રેસ્ટોરન્ટની ખાસિયત, જોઈએ અમારા આ વિશેષ અહેવાલમાં. સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલું પ્રસંગ ઢોસા એન્ડ કાફે દ્વારા એક વિશિષ્ટ પ્રોજેક્ટ તૈયાર કરાયો છે, જેમાં આખા ઢોસા હાઉસને રેલવે સ્ટેશનની થીમ આપી છે અને ઢોસા હાઉસમાં ઢોસાના શોખીન માટે ટ્રેન મૂકવામાં આવી છે, જેમાં કુલ 4 ટ્રેનો છે. જે ટેબલ પર ગ્રાહક બેઠા હોય તે ટેબલ પર ઢોસા લઈ અને ટ્રેન આવે છે. ટીવી સ્ક્રીન પર દેખાઈ રહેલી આ ટ્રેનને જોતા એવું લાગશે કે જરૂર તમે ટ્રેનની મુસાફરી કરી રહ્યા છો અને ટ્રેનની અંદર ઢોસા ખાઈ રહ્યા છો. ત્યારે એકવાર આ પ્રસંગ ઢોસા એન્ડ કાફેમાં ખૂબ સારી રીતે પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો છે.
અમારે ત્યાં ઢોસાની અલગ અલગ ઘણી બધી આઇટમો બનાવીએ છીએ અને કસ્ટમર અહીંયા આવે છે તો એને કોઈપણ વસ્તુ અમે ફૂડ ડિલિવરી ટ્રેન દ્વારા આપીએ છીએ, જેનું ફૂલ્લી ઓટોમેશન સેટ કરેલું છે. જે સાયકલ હોય છે, જે કિચનમાંથી ઓર્ડર બન્યા પછી ત્યાં કમાન્ડ અંદરથી આપે છે કે ભાઈ ટેબલ નંબર 5, અધરવાઇઝ જે કોઈ ટેબલ હોય છે ત્યાં જઈને ત્યાં 20 સેકન્ડનો હોલ્ડ કરે છે, ત્યાંથી પછી ટ્રેન રિટર્ન પાછી કિચનમાં આવી જાય છે.
આનો વિચાર તમને ક્યાંથી આવ્યો આનો?
હવે મારા ફ્રેન્ડની મતલબ બર્થડે હતી ને બર્થડે પાર્ટી સેલિબ્રેશન માટે અમે એક સુરતની એક રેસ્ટોરન્ટ છે ત્યાં અમે ગયેલા હતા જમવા માટે, ડિનર માટે. તો ત્યાં મતલબ ટ્રેનનો કોન્સેપ્ટ મને જોયો મેં, તો ત્યાં ટ્રેન ઉપર ચાલે છે, તો ખરેખર ટ્રેન ઉપર નથી હોતી. ત્યાર પછી આવીને રેસ્ટોરન્ટ પર આવીને મેં થોડું રિસર્ચ કર્યું કે ભાઈ ટ્રેન ખરેખર નીચે ચાલે છે અને એના વિશે મેં મતલબ ઘણું બધું ગૂગલમાં છે રિસર્ચ કરવાનું ચાલુ કર્યું અને ખરેખર એ હિસાબેનું થાય છે. ના અલગ અલગ ફિલ્ડના અલગ અલગ એન્જિનિયરો સાથે મિટિંગ કરી છે અને મારા મતલબ જે કંઈ પ્લાન હતો એ હિસાબે મતલબ ગોઠવેલું કે ભાઈ આ હિસાબે મારે જોઈએ છે પ્રોપરલી, તો એ હિસાબે આપણને સેટ ઓટોમેશન કરી આપેલું છે અને જેનું સક્સેસફુલી મતલબ ચાલુ થઈ ગયું છે.
કેટલો ખર્ચો આવ્યો આનો અંદાજે?
નો ખર્ચો તો કમસે કમ 10-12 લાખ રૂપિયાનો આવેલો છે.
કેવા પ્રકારની મજા પડશે લોકોને અહીંયા આવવા?
એકચ્યુઅલી રેસ્ટોરન્ટ તો 5 વર્ષથી ચાલે છે. વરાછામાં ઓલમોસ્ટ પબ્લિકને ખબર જ હશે પ્રસંગ ઢોસા કાફે કઈ જગ્યા પર આવેલું છે, પણ કંઈ સમથિંગ ન્યૂ વરાછાના પબ્લિકને કંઈ નવું આપવું હતું મારે, એટલા માટે આપણે નવું આપ્યું છે અને બહુ જ સારો રિસ્પોન્સ એનો મળેલો છે આપણને. જે કસ્ટમર પણ એ હિસાબે કહે છે કે ભાઈ તમારે આ વસ્તુ કરવાની જરૂર નહીં હતી, પણ આપણો એક જ ધ્યેય હતો કે કસ્ટમરને સસ્તું, સારું અને કંઈ નવું આપવું.
Bureau report, S24 news, Surat.